હા યાર, આ બાઈકો વાળાને કેવું સારું, સટ સટાઈ નીકળી જાય. મારે તો બાઇક નહીં, આ ઓફિસ જવાનો થાક લાગે છે. થોડીક વાર બેસી જવું યાર, થાકી ગયો છું. આઈફોન? હા હા, આઈફોન છે આ તો લા. ઓહો, અરે યાર, પણ આ તો લોક કરેલો છે. કોઈક બિચારાનો પડી ગયો લાગે છે. હવે કોનો હશે, કઈ રીતે ખબર પડે કોનો ફોન હશે? કોકનો ફોન આવે છે. હલો,
હલો, કોણ બોલો?
હું લાલો બોલું, તમે કોણ?
પાલો બોલું. આ ફોન મારો છે, તમે વાત કરો એ.
તો મેં ક્યાં કહ્યું આ ફોન મારો છે? મને તો ભાઈ અહીંયા બોકડા આગળ પડેલો મળ્યો તો.
હા હા, એ હું ઉતાવળમાં હતો ને એટલે મારો ફોન ત્યાં પડી ગયો હશે. એ ફોન મારો જ છે. કઈ જગ્યાએ છે તમે કહો, હું આવીને લઈ જાઉં.
હા, હું અત્યારે રિલાયન્સ ચોકડી આગળ છું. તમે રિલાયન્સ ચોકડી આગળ આવીને તમારો ફોન લઈ જાઓ ભાઈ.
એટલે યાર, હું તો છેક પેથાપુર પહોંચી ગયો છું અને મારે અત્યારે મિટિંગ છે, મારે બે કલાક જેવું લાગશે.
અરે યાર, બે કલાક સુધી તો હું થોડો અહીંયા આગળ ઊભો રહેવાનો છું. મારે તો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, ના જાઉં તો મારે તો આજનો પગાર કપાઈ જાય. એક કામ કરો, તમારો ફોન છે ને એ પાછો બોકડા આગળ મૂકી દઉં છું, તમે આવીને લઈ જજો.
ના ના યાર, તો મુકાતો છે, કોક લઈ જાય યાર, મોંઘો ફોન છે યાર મારો.
અરે સાહેબ, તમારો ફોન મોંઘો હોય કે સસ્તો હોય એમાં હું શું કરું? હું તો અહીંયા આગળ મૂકી દઉં યાર, મારે તો ઓફિસ જવાનું હોય, મારે તો ઓફિસનો દાડાનો આખો દાડાનો પગાર કપાઈ જાય યાર.
અરે યાર, કશો જ નહીં, તું તારા એક દિવસનો પગાર બોલ કેટલો છે, કેમ હું કરી દઉં, ફોન પે કરી દઉં તો ને અત્યારે.
મારે એક દિવસનો સાહેબ પગાર છે ને પંદરસો રૂપિયા છે.
અરે સાહેબ, તમે તમારો મોબાઈલ નંબર બોલો, હું તમને ફોન પે કરી દઉં, હેડો અત્યારે.
મારો નંબર લખી લો તો તમે, અઠ્ઠાણું અઠ્ઠાણું.
હા તો હું કરી દઉં, એક મિનિટ ચાલુ રાખો. હા જોઈ લે સાહેબ, તમારામાં આવી ગયા?
હા હા, ચેક કરી લો એક મિનિટ હો. હા, આવી ગયા સાહેબ, તમારા પંદરસો રૂપિયા આવી ગયા છે હો મારા.
હા તો થઈ ગયા ને સાહેબ, હવે હું ક્યાં લેવા આવું કહો તમે?
હા, જો તમે છે ને રિલાયન્સ ચોકડીથી સરગાસન ચોકડી બાજુ જશો ને ત્યાં આગળ મોટું એક આંબાનું ઝાડ આવશે સો બસો મીટરમાં, એની નીચે જ એક્ઝેક્ટ એક શરબતની લારી છે, ત્યાં આગળ આવી જજો. ત્યાં આગળ હું તમને તમારો ફોન આપી દઈશ.
હા તો બેસજો સાહેબ ત્યાં, હું આવું છું, ચલો.
હા હા સાહેબ, તમે આવો નિરાતે હો. હાસ, મારે તો આખા દાડાનો પગારે મળી ગયો ને ઓફિસે નહીં જવું પડે, હવે શાંતિ થઈ ગઈ. હવે શરબતવાળા ત્યાં આગળ જવા દે.